દાહોદ જિલ્લામાં ધાડ લૂંટ જેવી ગંભીર ઘટનાઓ પર ચોક્કસપણે અંકુશ આવ્યો છે, પરંતુ ઘરફોડ ચોરી અને વાહન તસ્કરી જેવા બનાવો હજી પણ દાહોદ જિલ્લામાં બની રહ્યા છે. તે દાહોદ police માટે પડકારરૂપ પણ છે. એક તરફ ગઈકાલે દાહોદ જિલ્લા police રેન્જ આઈજીના લોક દરબારની તૈયારીઓમાં વ્યસ્ત હતી, દરમિયાન તસ્કરોએ સિંગવડ તાલુકાના તોરણી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર એટલે કે પીએચસીના સબ સેન્ટરને નિશાન બનાવ્યો હતો, ચોરીની ઘટનાને અંજામ આપ્યો હતો. તસ્કરોએ આ સરકારી કચેરીના દરવાજાનું તાળું તોડી રૂમમાં મૂકેલ પાણીની પાઇપો, ખુરશીઓ તેમજ પ્લાસ્ટિકના ટેબલો સહિતના સરસામાનને પણ છોડ્યા નહોતા. આ સિવાય તસ્કરોએ દરવાજાનું તાળું અને બારીના કાચ પણ તોડી નાખ્યા હતા. આ ઘટના બાદ આરોગ્ય વિભાગના કર્મચારીઓએ રંધીકપુર police મથકે જાણ કરતા પોલીસે હાલ આ દિશામાં તપાસ હાથ ધરી છે.
આજે હું મારી ફરજ પર આવી ત્યારે અંદર ગઈ એ વખતે દરવાજાનું લોક તૂટેલું હતું અને દરવાજો ખોલીને હું અંદર ગઈ પછી ચોરી થયેલી હતી. અંદર 3 પ્લાસ્ટિકની ખુરશી, ટેબલ, સ્ટેથોસ્કોપ અને મોટરની પાઇપ ચોરાઈ ગયેલ છે. ત્યાર પછી મેં ગ્રામજનોને જાણ કરી, એ લોકો સેન્ટર પર દોડી આવ્યા અને તપાસ કરી.
અત્યાર સુધીમાં તો તસ્કરો વાહન ચોરીની સાથે લોકોના રહેણાંક મકાનોને નિશાન બનાવતા હતા, પરંતુ હવે તો સરકારી કચેરીઓ પણ આ તસ્કરોથી સુરક્ષિત નથી. ત્યારે police માટે આવા પ્રકારની ઘટનાઓ કેવી રીતે રોકી શકાય તે ગંભીરતાથી મનોમંથન કરવા માટેનો સમય હવે પાકી ગયો.